આજ રોજ નંદેશ્રી ઔદ્યોગિક વસાહત ના કમિટી મેમ્બરની ચૂંટણી યોજાઈ જેમાં ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી યોજાયેલ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં નંદેશ્રી ઔદ્યોગિક વસાહતના ચેરમેન બાબુભાઈ પટેલ શબરી કેમિકલના એમડી મોહન નાયર સહિત અન્ય ઉદ્યોગપતિઓને પોતાનો કિંમતી મત આપ્યો હતો ઉભા રહેલ છ ઉમેદવારોને બાર મતદારોએ મત આપ્યો હતો યોજાયેલ ચૂંટણી પ્રક્રિયામાં કુલ પાંચ જેટલા ઉમેદવારોને વિજેતા ઘોષિત કરાયા હતા અને તેમને ઉદ્યોગ મંડળમાં વિવિધ ખાતા ફાળવવામાં આવ્યા હતા વિજેતા થયેલ ઉમેદવારોમાં ચિતેશ પંચાલ જયેશ જૈન રાજેશ દબાલે સંજય પરીખ અને યોગેશ પલાન વિજેતા થયા હતા ઇલેક્શન એ બધું હળીમણીને થતું હોય છે એમાં કોઈ દ્વેષ નથી કંઈ જ નથી અને આ વખતે થાય છે કોપાર નથી બી થતું અને કોપાર થાય છે જેટલા ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ હોય એ લોકો ભાગ લે છે અને બહુ સારી રીતે એટલી સુમેળમાં પતી જાય છે ચાલે જતો નથી કોઈને એટલી સારી રીતે આ ઇલેક્શન થાય છે અને આ આવું થતું રહેશે એ પ્રમાણે અમે વ્યવસ્થા કરી છે બધા હરિભાઈ કામ કરે બધી ઇન્ડસ્ટ્રીઝ માટે કામ કરવાનું છે આજુબાજુના ગામો માટે કામ કરવાનું છે અને બધાને માટે પણ સુધર નંદેસરી સુખ ચોખ્ખું થાય આજુબાજુનું ગામ ચોખ્ખા થાય એ પ્રયત્ન ચાલુ છે અને એ પ્રયત્ન અમારે ચાલુ ચાલુ રહેશે આ બસ એક સંદેશો આપું છું આ ઇલેક્શન થયું છે એ બસ એ કરીએ છીએ અને રોગ થતું રહેશે